કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. સોમવાર મહાદેવનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે માગું મહાદેવ હાથ જોડી જોડી, સમજણ આપો ને મને થોડી થોડી, એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. માગું મહાદેવ હાથ જોડી જોડી, સમજણ આપો ને મને થોડી થોડી. માગું મહાદેવ હાથ જોડી જોડી, સમજણ આપો ને મને થોડી થોડી. સમજણ શક્તિનો આશરો તમારો, હું છું અનાથ એક આશરો તમારો. થાક્યો દુનિયામાં હું તો દોડી દોડી, સમજણ આપો ને મને થોડી થોડી. માગો મહાદેવ હાથ જોડી જોડી, સમજણ આપો ને મને થોડી થોડી. ભક્તિ વિનાનો ભવસાગરમાં ભટકું, કારણ કે લાગ્યું મને માયાનું ચટકું. શ્રદ્ધાનો સથવારો દીધો છોડી, સમજણ આપો ને મને થોડી થોડી. માગો મહાદેવ હાથ જોડી જોડી, સમજણ આપો ને મને થોડી થોડી. મારા નથી એને મારા માનું છું, વૈભવ વિલાસ માટે દુખડા સહું છું. ભક્તિની કિંમત મેં આંકી થોડી, સમજણ આપો ને મને થોડી થોડી. માગો મહાદેવ હાથ જોડી જોડી, સમજણ આપો ને મને થોડી થોડી. કામ અને ક્રોધ મારા દિલને હરે છે, લાલચને લોભમાં મનડું ભમે છે. અવરી હાલે છે મારી જીવન હોડી, સમજણ આપો ને મને થોડી થોડી. માગો મહાદેવ હાથ જોડી જોડી, સમજણ આપો ને મને થોડી થોડી. ભોળા મહાદેવ ભવસાગરથી તારજો, બાળક જાણીને મારી બાવલડી જાલજો. માયાનો બંધનોને નાખે તોડી, સમજણ આપો ને મને થોડી થોડી. માગો મહાદેવ હાથ જોડી જોડી, સમજણ આપો ને મને થોડી થોડી. બોલો મહાદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.